તો સુરત જિલ્લાના ગ્રામ્યમાં નદીઓ તોફાની બની છે. ઓલણ નદીના પાણી સ્ટેટ હાઈવે ઉપર ફરી વળ્યા. મહુલા અનાવલ રાજ્ય ધોરીમાર્ગ બંધ કરવો પડ્યો એવી સ્થિતિ સર્જાઈ. મહુવાથી અનાવલનો સીધો સંપર્ક કપાઈ ગયો છે. જો મહુવાથી અનાવલ જવું હોય તો ફરી ફરીને જવું પડે તેવી સ્થિતિ છે, કેમ કે બ્રિજ સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. બ્રિજની થોડીક જ નીચેથી ઓલણ નદીનો તેજ પ્રવાહ પસાર થઈ રહ્યો છે. સતર્કતાના ભાગરૂપે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે.
સુરત જિલ્લામાં વરસી રહેલા ધોધમાર વરસાદને લઈને સુરત જિલ્લામાંથી પસાર થતી અને ખાસ કરીને મહુવા તાલુકામાંથી પસાર થતી જે નદીઓ છે તેની અંદર ઘોડાપૂરની સ્થિતિ છે અને નદીએ છે તે રૌદ્ર સ્વરૂપ છે તે ધારણ કર્યું છે. ખાસ કરીને હાલ આપણે મહુવા તાલુકાના કહી શકાય કે વલવાડા ગામે છે અને ત્યાંથી પસાર થતી આ ઓલણ નદી છે તેણે છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને નદીમાંથી ધસમસતો પ્રવાહ છે તે હાલ કહી શકાય કે પસાર થઈ રહ્યો છે. ખાસ કરીને આ જે રીતે નદીનું સ્તર વધી રહ્યું છે તેને લઈને પ્રશાસન દ્વારા હાલ છે તે મહુવા અનાવલ રાજ્ય ધોરીમાર્ગ છે તે બંધ કરવાની હાલ છે તે ફરજ પડી છે. મહુવાથી અનાવલને જોડતો આ રાજ્ય ધોરીમાર્ગ છે અને તેને બંધ કરતા હાલ છે તે મહુવા અનાવલનો સીધો સંપર્ક છે તે હાલ કપાઈ ચૂક્યો છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે ઉપરવાસમાં જે રીતે તાપી જિલ્લામાં અને ડાંગ જિલ્લામાં વરસાદ વરસ્યો છે અને તેને લઈને નદીઓમાં જે જળસ્તર વધ્યા છે અને તેને લઈને આ પરિસ્થિતિનું હાલ છે તે નિર્માણ થયું છે. મહુવા તાલુકામાં પણ છે તે સતત વહેલી સવારથી આજે વરસાદ વરસી રહ્યો છે અને આ પાણી છે તે મહુવા તાલુકામાંથી પસાર થઈ અને નવસારી જિલ્લાની અંદર છે તે જઈ રહ્યા છે. ખાસ કરીને જે રીતે જળ પ્રવાહ વધી રહ્યા છે, પૂર્ણા નદી કિનારે રહેતા, ખાસ કરીને મહુવા તાલુકાના પૂર્ણા નદી કિનારે રહેતા લગભગ 112 જેટલા પરિવારોનું અહીંથી સ્થળાંતર પણ હાલ છે તે કરી દેવામાં આવ્યું છે અને તેમને છે તે શાળામાં, પ્રાથમિક શાળાની અંદર હાલ છે તે તેમને રાખવામાં આવ્યા છે. ઉપરાંત મહુવા તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને અંબિકા નદી પર બનાવવામાં આવેલો જે મધર ઇન્ડિયા ડેમ છે તે પણ હાલ છે તે છલકાઈ ચૂક્યો છે અને તેણે પણ છે તે હાલ રૌદ્ર સ્વરૂપ છે તે ધારણ કર્યું છે. આ જ પરિસ્થિતિ હાલ છે તે સતત દેખાઈ રહી છે મહુવા તાલુકાની નદીઓમાં. ઉપરાંત બીજી તરફ આજે કહી શકાય કે આજે છે તે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર પણ છે અને અમાસ છે, જેને લઈને દરિયો પણ છે તો દરિયો પણ પાણી નથી લઈ રહ્યો અને દરિયામાં પણ ભરતીની પરિસ્થિતિ છે અને આ ભરતીને લઈને ખાસ કરીને 4 વાગ્યા પછી પરિસ્થિતિ હજુ પણ વણસે તેવી શક્યતા હાલ છે તે સુરત ગ્રામ્યની અંદર દેખાઈ રહી છે. સહયોગી વિવેક સાથે ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.
તો હજી જળસ્તર વધશે, કેમ કે હમણાં જ અમારા સંવાદદાતાએ જાણકારી આપી કે આજે અમાસ છે, અમાસની ભરતી દરિયામાં, જેથી નદીના પાણી દરિયામાં ભળશે નહીં અને નદીના જળસ્તર સતત ઉપર આવશે. ઉપરથી વરસાદ પણ એટલો વરસી રહ્યો છે, ઉપરવાસમાં પણ ખૂબ વરસાદ છે, એટલે સ્થિતિ 4 વાગ્યા પછી વધુ વણસી શકે છે. જે પણ સ્થિતિ સર્જાશે, પ્રશાસન સતત નદીઓના જળસ્તર ઉપર નજર રાખી રહ્યું છે. વલસાડ, સોનગઢ અને વાંસદા આ ત્રણ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે.